તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ખાતે હજરત સૈયદ ગંજ શહીદ દાદા રદી અલ્લાહ અનહોની દરગાહ ખાતે આઠસો એકમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકામાં આવેલ હજરત સૈયદ ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ ખાતે આઠસો એકમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ દરગાહ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સલાતો સલામના પઠન સાથે જુલુસ તલાવપુરાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જુલુસ હજરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સૈયદ મૌલાના અહમદ જલાલ ઉર્ફે ગંજ શહીદ બાબા સૈયદ સબ્ર શહીદ ઉર્ફે છોટે સરકાર સાહેબ તેમજ સ્થાનિક અકીદતમંદોની ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવી હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન સાથે ફાતેહા ખાની સાથે કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. જંબુસર ગંજ શહીદ દરગાહ ખાતે યોજાયેલ મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સલીમ ઘોડાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.